હા,
એટલે એ હું ખાધું તી?
મરતા કાઢે ચમ?
એટલે મારે મરચાં ખાવાય.
મરતા નહીં લ્યા, શીખર લાય છે.
તમારે શીખ જ ખાવાય. લાય મરચાં મારે માર.
અલ્યા તું નહીં ખાઈ કે બે ત્રણ હતા એ તો હું ખાઈ ગયો, શીખર લાયા હતા.
તું લેતા જો કે મારે ખાવાય.
એ હું ચોસ લઈ આલું, બે ત્રણ પડ્યા હતા શીખર ખાઈ ગયો.
ના, ગમે તે લાય, મરચાં મને લઈ આય.
અલ્યા જા હોય તું નહીં ખાઈ કે?
ના, મારે મરચાં ખાવા જ છે.
પણ નહીં.
એટલે તું ચમ લે હજી પેલા ફુવારા હમ કરવા ગયો નહીં લ્યા?
આ હવે ફુવારા કરવા હેડતો હતો.
મારે મરચાં ખાવા છે.
તો તા હેડ તું ફટાફટ. આ શું કરે હોય?
મરચાં ખાવા છે.
એટલે એ મરસો ચોય લ્યા.
એ શીખ લાય.
આ બે ત્રણ પડ્યા હતા, હું ખાઈ ગયો, શીખર લાયા હતા.
એટલે પણ તને ખબર તો હતી લ્યા, વનથી શું કરવા કીધું?
તો લેતા આવો મરચાં, મારે ખાવા છે.
લ્યા મરસો નથી, તું જા લે, તું જા.
હું જાઉં.
લ્યા મરસો નથી ખાવા તારે, અને મૂકું એમ કઈ તને છે ને શીરો બનાવ્યો, શીરો ખાતું હેડ.
ના, તમે મરચાં લેવા, મારે ખાવા જ છે.
એટલે એ મરસો તો નહીં લ્યા, પેલો કીધું ના કે પટી ગયા છે.
તું લેતા આવ શોખ છે, મારે ખાવા છે.
મૂકું એમ કઈ આપણે તને પેલું વાટી આલું એનું મરચું ખાય તું?
ના, મારે ઓલે લીલો મરચું જ ખાવા. તો શીખ લાય.
એટલે આ મને તો હવે જીત પકડી છે ને કે હારે તો હવે મેલશે જ નહીં, એ તો મને ખબર છે. હવે તો ઓ જણાય આવો.
અલ્યા શુભા, શું બાપ બેટો વાતો કરો છો લ્યા?
એટલે અમારે તો ગોટાળા વાલ્યા હોય.
ચેમ શેના ગોટાળા વાલ્યા છે?
એટલે અમારે પેલો મોટો છોકરો નહીં રહ્યો, એરો મરસા ખાઈને નીકળ્યો કે અચ્છા અમારે વળી વન કીધું પરું કે મરસા ખાતા તો મને હવે એવી જીત પકડી કે મારે મરસા ખાવા છે, ચોથ લાઈન આલું.
ઓય હા, લ્યા પણ મરસા હાટે ચો તું મરી જાય છે કે?
ના જાણ, મારે મરચું જ ખાવા. લાવ તાર પાનો ચાલો.
લ્યા હું ચોથી મરસા લઈને ફરું લ્યા, જોજો શુભા.
એટલે આ પણ જણાય તમને ખબર તો છે કે અરે મોણો અમારે જે જીત પકડે ને એ મિલતો જ નહીં.
હા ના, એ વાત સાચી. અલ્યા પણ અભ્યું ટીન્યા તું રહ્યો ને આ ઘરમાં ગમે કોઈ ખાવાનું પડ્યું ને ખાઈ રહેલું તું તાર.
ના જાણ, મારે મરચું જ ખાવા છે.
છેડતે તને ગોટા તળી આલું હેઠ.
ના, મારે ગોટા બોટા નહીં ખાવા, મરચું નહીં ખાવા.
અલ્યા અલ્યા એવું મરસાનો આડો ના લેવાનો હોય
તું લેતા આવજે મરચું.
એટલે એ જોજો લે જણાતી અમે તો મોને નહીં હાલતો, લે શું કરો?
શુભા. આ બીજું કોઈને તમારા હાને પાડ્યા છે ને તેમાં એટલે.
ના ના જણાતી એવું તો કોઈ નહીં, એમ તો થાપ આવું છું પણ પછી આ રોવે છે એટલે.
હા, એ તો જ્યાંથી તમે લાડ કર્યા છે ને તેમાં તમને અમે પડી હતી.
એટલે હું શું કહું તને ખબર છે, તારે બિસ્કુટ ખાવા?
એકદમ કીધું તું લેતા જ મરચું.
અલ્યા કીધું તમે તો
એટલે એ તો કે છે હવે ગોડું છે, શું કરે એમાં શું આ થો છો?
લ્યા થાપાવાના હોય, હવે હું થોડુંક પેલું કરવા રાખવાનું હોય.
પણ એ જણાતી હવે મારે ઓને શું કરવું?
હા,
આ જે જીત પકડે ને એ મેલતો જ નહીં. હવે શું કરવાનું? આ તો હવે કાલે એમ કે મારે ગાડી જોવે છે 50 લાખની, તો હું ચોસ લાઈન ઊભી કરું?
પણ તો તને લઈને આલો વળી તને, હવે બીજું તો શું?
એટલે આ શું લઈને આલો? હવે કોની કોઈ દવા હોય તો કન.
અભ્યું પૂરું મરસું આલો કે
હા પૂરું, એટલે પૂરું મરચું વાટીને આલો.
ખબર નહીં પણ મારે લીલું મરચું જ ખાવું છે શીખવું.
શું કરશે હવે જણા?
લ્યા?
મોને મરચું જ ખાવું છે એમ?
ઓવે આડો તો બરોબર નો લે છે યાર, દાયડી આજનું હાટું નહીં, ગમે એ વસ્તુ નું લે પૂરું આડો તો.
આડો લીધો છે એમ? એવું છે એમ? તો વાબલ્યું મારા ભાઈ એક માણસ છે,
હા ચમ મોણા એટલે?
એ ગમે એવી જીદ લે ને છોકરું તો એને તરત જીદ છોડાઈ નખાવે.
હા એટલે એ આવો તો લે કયો મોણસ છે આપણા ગામમાં?
એટલે આપણા ગામ પેલા ભલો આકો નહીં રહ્યા
એટલે એ ભલાઈ એટલે ઈ વળી લાવડી પગોશી સોડાવે આવી ગઈ.
તો એટલે તમને ખબર જ નહીં છુભા.
એટલે અમે હોય અંદર વર્ષથી ઓને જીત પેલી નહીં કરી કર્યા સોડે કર્યા તો ઈ વળી યાદ આવીને શું ઊંધું મારશી હોય
હા ઈ તને આદી જ છોડશી છુભા, તને હારી જીત તો ઓય નક્કી નક્કી.
એમ? નક્કી તો તમે હાથતા હો એટલે ગળા હું એમ કહું કે ચાણોજી મરસું લેવા ગયા છે ના કે એટલે ગળા મારું લોહી પી જાય આર્યો.
હા હા હારો તો હું ફટાફટ ભલા કાન હું હાજીને તરત આવું હોય.
હા જો તમે ફટાફટ જાજો.
હારું તો હોય દાદાને જવા ના દેતા પાછા છોકરા
ના એ તો હવે હું એમ કહે કે મરસું લેવા ગયા જાણાજી એટલે તો કોઈ નહીં બોલી.
હોય. હા બિહારી રાખો તમે.
હા જો તમે એટલે જાણાથી મરસું લેવા ગયા છે દુકાન નથી એટલે ગળા તું રમ હો.
હા, હું હાસુ કહું જૂઠું?
હા તો હું બેઠો હતા હીરા લઈને આવે એટલે ગળા હો.
હા.
સારું લાઈ
તિરંગા વિજાને રંગમાં.
અરે અરે ઓય લે ભલા કા ઓય એટલે વાબલ્યું કીધું આ આપણે છુરભા નહીં
અલ્યા જણાવી તમે આવો આવો, બે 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 બે. હા સુરભા આપડા પાડો છે.
ઓય પાડોશી
હા ઓછા ઓછા આપડા ઠેક આવશે.
આ એન છોકરો નહીં પેલો ગોડો જાણો.
પેલો આર ગેલો ભમચેલો કોણ લ્યા?
ઓય ઓય એટલે ભલા કે એવું ના કરો રે.
હું તો એનો ભમચેલો કૂદતું.
ઓય ઓય એટલે વાબલ્યું આ ઈને કોક છોકરો રહ્યો ને મરસાનો આડો લઈને બેઠો છે કે એટલે મને ક્યાં મિલ્યો છે તમારા ભાઈ.
હા ઓય અલ્યા હા જણાથી મારસાનો.
ઓય તાણી
અલ્યા જણાથી મારા ભાઈ તો જો માણસો આવે કોઈ ગાડીના, કોઈ સાયકલના, કોઈ રમકડાના, હું ખાલી છોકરાના હાથ પકડું ને તો એ છોકરા બધી જીત ભૂલી જાય અને મરસાઈની જીત પકડી દે.
હા એટલે ભલા કા વાબલ્યું તો તાણી એટલે હું તમારા ભાઈ તમને કેવા આવ્યો.
ઓ હા મરસાઈની જીત તો મારે જ એટલી વગડી
ઓય કેમ કે ભલા કા એટલે આવું બધું ચો તમે કરો છો
તાણે તાણે તો મેં તો મારા મરસાઈની જીત તો ચટલી વગડીનો ખેલ છે.
તમે ત્યાં નાના કારીગર છો કે એટલે હું કીધું લાવો ભલા કા ફાઈન દવાઈ દો મને તો.
હા એટલે હીરા કોઈ બનાવી તો ના જણાથી હું ઘેર તો ઘેર ના આવો વસ્તીને બધાને જે હોય ને માર ઘેર આવે.
ના હોય ને બના આપણે બેને અહીંયા જવાનું છે. હા એટલે પણ ભલા કા વાબલ્યું એટલે આપણા પાડોશી થી અને આપણા ઘરના થી એટલે આપણે અહીંયા ઘેર આવવું પડે.
હા હા રોડો હવે જણાવી તમે કહો છો તો આમ તો હું તો જાતો નહીં, પણ તમે કહો છો એટલે હવે જવું પડશે.
હા હા પણ વાબલ્યું ભલા કા આ ખરેખર તો શુભા ખોટું નહીં કહેતી રે.
અને સુભાને છે કે હા પણ તો શીખવાનો નહીં, છોકરું તો શેઠું છે.
એટલે પણ ભલા કા વાબલ્યું એટલે જણાતા નહીં શાંતિ એને લાડ કરી દીધી તેમાં.
હા હા લાડ તો જણાથી કરવા પડે છોકરાને, તો આપણું પોતાનું છોકરું છે લાડ તો કરવા પડે, પણ થોડું ગોળું છે. પણ મને તો એમ લાગે છે કે મરસાની જીભ પકડી હવે લાગે છે
એટલે પણ ભલા કા હવે તો પરિણામે એવડો છો હવે લાડ ના કરાવ રોય.
તો હવે ના જુસે.
હા
પણ હવે જાવ તો પડે તાર મને તમે કીધું છે એટલે
જડો તો આપણે બે જઈએ.
એમ હા જરા હું જઈ આવું
ઓય જડો તમે એકલા જ જાઓ હું આવું છું ખંગાય.
તો તમે આવું છે તો હેડો તો આવું તો મારા શું તમે બહાર કરજો.
ઓય જડો અલ્યા ભલા કા જો તમે જાતા હો અને હું તો ઘરે.
આ જણાવી. અલ્યા તમે શું પેલા કે આવો છો હવે કેવી અત્યારે ઘેર શું કામ છે કે?
અલ્યા ભલા કા માર ડોશી મને બોલે હમણાં.
અલ્યા જણાવી તમારે ડોશી કાયમ છે ને નહીં બોલે તો કહેતો કે ભલા કાંગા ગયો તો.
ના ના નબલ્યું આ પોણી આવી છે કે એટલે હવે ટેમ થઈ ગયો એટલે મારે પોણી ભરવાનું છે કે એટલે હું જઉં હવે.
હા હોય હા એમ રાખો તો હું હો.
આ તમે તારે એટલું મટાડતા આવજો હો.
ના ના હું મોટે આવી તો હવે મારસા તો જણા દે આ ખાલી એટલી વગર હો.
હા હારું હારું જો તાન.
એ હાર હું જાતા હો.
શું લાવ ચારના તઈ બકાવો છો? ઓલું જેણ્યું એ લઈને નહીં આવ્યું બધી.
એટલે લાવું છું પણ પૈસા જ કરવા લોહી પીજો છે આમ શાંતિ.
પણ કેટલી વારમાં ખાવું છે?
એટલે આપણે શાંતિ રાખ કે તારે મરચું જ ખાવું છે કે લઈને આવે એટલે આલું છું તો આમનું લોહી પીધાય છે.
ઓવે. ચારના જાશે.
એટલે આવશી પણ ઈ. એટલે એ ભલા કા તમે આઈ ગયા? એ આવો આવો, બેહો બેહો.
ઓવે બા
એટલે આ ભલા કા હું તો કંટાળી ગયો છું, આ મરસાની જીત પકડીને બેસી ગયું છે.
મરસાની ચીજ બગડી છે.
ઉવે
હવે આ તો મારે હવે આ કી હાથનો ખેલ છે?
ડાબા હાથનો ખેલ છે તો જલ્દી મંત્ર કરજો એટલે સાલું.
તાણે તાણે મરચું ખાવું છે એમ શીખું ના ખાવું છે
ઓવે. ઓવે શીકું લાય. ઓવે.
શું બોલાય મરચું ખાવું છે એને શું કરવું
એમ? હમણાં શિલ્પા હું અત્યારે કઈ તમે કેમ યાદ હતો અને મરચું ખાવું છે તાર ક્યાં તો તમે મરચું લેવા હળો તો
એમ? ઉવે એટલે એ તમે જીત છોડાવવા લાયા છે
એ તો મરચું તમે લાવો તો બધા હારા થઈને લાવો છો.
એમ?
હોવે એને મરચું ખાવું છે આવું ના આવું.
મરચું તો એમ તો ભલા કા મુદ ના ખવડાવી દો થોડી.
હા તમે ત્યાં લાવો નહીં તો બધું મન બધું ફાવત ના લાવો છો.
એમાં એ બધું જોવે એમ?
હા લાવો
લાવ લાવ હેડો.
શીકું લાય.
શીખો લાય લાવી તું કોમ ફરી જાય. આવે શું ચીજ બગડી છે તારે મરચું ખાવું છે
મારે મરચું જ ખાવું, બીજું કોઈ.
એમ? હા મરચું તો ખવડાવી દે એમાં શું તારે મરચું ખાવું છે કે તારે
એટલે લ્યો ભલા કા મરચું લાવ્યો.
લે
મારે આવું નહીં ખાવું, મારે તળેલું મરચું ખાવું.
તો અલ્યા પણ આ મરચું જ દે આમાં હલાલામ ના હોય લે ખા પડું
ના, મારે મરચું તળેલું જ ખાવું.
એમ. અલ્યા શુભા લે વાને આપણે તળેલું ખાવું છે તળીને લાવો તો પણ એમ નહીં ખાય
હા એટલે પણ એમનું ખાઈ જાય ને.
ના, તમે તળે
એની જીદ વાણી કેવડાય જા
તો તળતા ને
લ્યા તો ભલા કા મોને નહીં તો મોને.
ઈ તો કે તમે શુભા હવે તો હાડો તળીને લાવો હાડો.
તળેલું ખાવું.
અરે તળેલું ખરાબ ભાઈ કે પછી તું શું કરી મરચું ખવડાવવામાં શું
ખાઈ જાય. કેટલી વાર છે?
આઈ ગયો હવે તૈયાર જ છે.
એટલે આ ભલા કા ઉતાવળમાં તલ્યું છે કે એટલે લ્યો આવું છે હો.
હા હા લાવો હા રેડી રેડી. હવે તમે શિલ્પા જો જતા રહો એમ જતા રહો તમારું કોમ કઈ જો.
કેમ
હા તમે જતા રહો હો એ હાર તમે કોમ કરો છે હો.
એવું હોય વળી? હારું તમે કરો તાણે હા
લે છોકરા હવે ખા પડું હે જો
મારે આવું નહીં ખાવું. અને બે ફાડા કરો.
અલે એ તો તું ખાય જા ને ભાગ ખાઈ જા
ના, તમે બે ફાડા કરી આલો.
બે ભાગ કરી આલું. આ લે એમાં શું હવે તારે હવે છેલ્લું હીરું છે. લે આ માસાના બે ભાગ થઈ ગયા લે ખા પડું.
તઈ પેલા ખો એક ભાગ.
એક ભાગ મૂકું પણ આ તારા ખાવા આવી છે.
ઉવે. ના, તમે એક ભાગ ખો.
હારું લે હેડ મૂકો પડું ખા પડે હવે.
ના, તમે ખાધો ને એક ટુકડો ખાઓ તમારે.
અરે એ આનો ખાઈ જવાનું ગાડું છે.
ના, પણ ઈ ખાઓ તમારે.
અલે એ શું શું? અલે એ તો તમાર ચો આર્યું ખાવા લાવ્યું તું, આ તો શીખું લાય મરચું લાવ્યું મેં.
જુડબાલ છૂટી હોતો બળા, છૂટી હોતો બળા.
અલ્યા પણ ભલા કા આ તો જે શીખામ શીખું મરચું હતું ને હીરું મી લાવ્યું છે. અલે એ અલ્યા આર્યા આર્યા હોય અમે 15 વર્ષથી વન સુધારવા માથા હતા, જીત છોડાવવા માથા હતા, તોય આર્યો અમારથી 15 વર્ષથી અમારથી નહીં સુધરતો. અને આર્યા એક 5 મિનિટમાં સુધારવા આવ્યા હતા જ્યાંથી લે લે એ તું હવે મરચું તાર ખાવું તું ને લે ખાઈ જાય.
માર નહીં ખાવ.
કેમ નહીં ખાવું?
માર નહીં ખાવ.
તું ચાંદનો કહેતો કે ખાવું છે ખાવું છે ના ઉભો રે ખા.
માર નહીં ખાવ. ના, માર નહીં ખાવ.
એટલે ના ચમ ખોવા લોહી પી ગયો છે.
ના.
ખા ખા ખા. જો તાહો ને ઉભા રહો, પાણી નહીં પીવા દેવું તમારે, પાણી નથી પીવા દેવું. લે ઉભો રે.
શીખું શીખું છે કા?
કે તારે ખાવું તું ને
નહીં ખાવ, માર મરશું હવે.
હેડ બીજું ખવડાવું તો નથી તો ઉભો રે.
ના, માર નહીં ખાવ.
હવે કઈ આવી જીદ કરી જિંદગીમાં નહીં
ના, કજી નહીં. જિંદગીમાં હું નહીં ખાવ કજી.
કદી એમ નહીં કે મારે હજુ એટલે હજુ જ જોવે છે નહીં કે નક પાછા બીજા 4-5 ખવડાયો.
ના ના, કજી નહીં કહું. નહીં કહું. હા, નહીં કહું.
હાલે હેડ તો કર્મ હેડ.
આ મારો બનાસકોઠો આ.